ઓખાબા કિંમત કીધી.
મને કહેવા દો.
ચેલા ચેલા કીધા તમે? ચેલા ચેલા કીધા?
એક એક લાખ સાઠ હજાર.
એક એક વાસળીના સાઠ હજાર.
એક લાખ સાઠ હજાર.
તો ભાઈ, આજનો વ્લોગ ચાલુ થાય અને ભાઈ, તમે કિંમત આગળ સાંભળી છે, એક લાખ ને સાઠ હજાર રૂપિયા કાંકરેજ વાસળીના ભાવ. આ ભાવ સાચો છે ખોટા, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. ને ભાઈ, આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને અમારો કચ્છનો આ છેલ્લો વ્લોગ છે. પછી અમે આવી જવાના ઘરે. તો ભાઈ દોઈ રહ્યા છે ગાય, ઓખોબા બેઠા ને એક બીજી ગાયનું મિલ્કિંગ થઈ રહ્યું છે. નાનું નાનું વાસડું છે ભાઈ, મોજે દરિયા છે. કચ્છમાં ભાઈ ત્રણ દિવસ રહ્યા, બે દિવસ સોરી, પણ બહુ મોજ આવી. અને પછી અમારા ઓખોબાની જો સ્ટાઇલ ભાઈ, ફિલ્મ હીરોની પણ પાછળ પાડે ઓખોબા. અને ગંઢિયા જો ભાઈ, આગળ કોટો પડ્યો હતો પણ લઈ લે, એ ગંઢિયા કરી કે આપણે ના કરી કે. તો મને મોજ આવીને ઓખાબા અને અમે પોકવા આવ્યા હતા ત્યાં ગાયો જોવા માટે, તમે જોજો. અને પેલો ગાડી ભાઈ હળવી આજ અમારા ઓખાબાને તો પાડી દઈશ ભાઈ, ત્યાં તો એને ધીમે પાડી અને ભાઈ જોડે મુલાકાત કરી. આ ગાયોના માલિક છે ભાઈ, અને એમને જોડે રામ રામ કરી અને પછી નાના નાના વાસરું જોયા. તમે જોઈ શકો છો, મસ્ત મજાની વાસળી છે, વાસરો છે. અને ભાઈ બધી ગાયો બતાવી અને ગાયોમાં ભાઈ ગાયો ખૂબ સારી છે અને બધી સારી, પણ કિંમત ઓખોબા કે ભાઈ શોખ કરીને કહું છું, સમજીને આલવી તો બોલજે. પણ ઓખોબાએ ઘણું કીધું, પણ ભાઈની કિંમત તો તમે વાપરી હશે. એટલે આવું બધું હોય છે. કાંકરેજ ગાયમાં કિંમત છે સો ટકા, પણ સારી વસ્તુના અમુક જગ્યાએ હોય. પણ આ વાસળીના ભાઈ એક લાખની સાઠ હજાર રૂપિયા કીધા, એટલે પછી મેં કીધું આના કરતી તો અઢી લાખની ગાય લાવીને હારી. પછી નાના નાના આવી ગયા અને પછી આપણે ગાયનું મિલ્કિંગ કરાયું, જોઈ મોજ આવી આ વ્લોગમાં. અને ભાઈને પાવી દૂધ ગાયનું, ખમાન મજા. ભાઈને કીધું મોજ આવી દૂધ પીવાની, એમને મજા આવી ગઈ. અને પછી અમે વાતચીત કરી અને નીકળ્યા ઘર બાજુ. જય ગૌ માતા, જય ગોપાલ. વ્લોગ હવે કન્ટિન્યુ.